નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો આજના લેક્ચરની અંદર મિત્રો થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ, ઉષ્માધારિતા અને વિશિષ્ટ ઉષ્માના એમસીક્યુ જોઈએ છીએ. અગાઉના આપણે લેક્ચરમાં પાર્ટ વન જોયો, અત્યારે આપણે પાર્ટ ટુ જોઈશું. એક થર્મોડાયનેમિક્સ પ્રક્રિયામાં નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ એવી રીતે બદલવામાં આવે છે કે જેથી તેમાંથી વીસ જૂલ ઉષ્મા મુક્ત થાય. મુક્ત થાય એટલે મિત્રો ઋણ, અને તંત્ર પર આઠ જૂલ કાર્ય થાય તો કાર્ય પણ કેવો આવશે મિત્રો? ઋણ આવશે. વાયુની પ્રારંભિક અવસ્થામાં you one ત્રીસ છે તો you two કેટલા? તો આપણું મિત્રો સૂત્ર છે ડેલ્ટા ક્યુ બરાબર ડેલ્ટા you વત્તા ડેલ્ટા ડબલ્યુ. ડેલ્ટા યુને કર્તા બનાવો તો delta Q minus delta W, U two minus U one. પ્રારંભિક આંતરિક ઉર્જા છે મિત્રો ત્રીસ જૂલ, બરાબર. ડેલ્ટા ક્યુ મેં તમને શું કીધું? મુક્ત થાય છે, માઇનસ વીસ આવશે અને તંત્ર પર કાર્ય થાય છે એ પણ માઇનસ આવશે. તો માઇનસ વીસ વત્તા આઠ તો માઇનસ બાર આવશે. You two minus ત્રીસ, ત્રીસ આ બાજુ આવે, ત્રીસ માઇનસ બાર તો કેટલા આવશે? અઢાર જૂલ. કેટલો જવાબ આવશે મિત્રો? અઢાર જૂલ આવશે. નેક્સ્ટ, પાણીની બાષ્પગુપ્ત ઉષ્મા બાવીસો ને ચાલીસ જૂલ પ્રતિ ગ્રામ છે, તો એક ગ્રામ પાણીના પ્રસરણની પ્રક્રિયામાં થતું કાર્ય એકસો ને અડસઠ જૂલ છે, તો આંતરિક ઉર્જામાં થતો ફેરફાર કેટલો? તો આ તો મિત્રો સીધું જ છે કે ડેલ્ટા you બરાબર શું આવશે કે delta W delta Q minus delta W. તો ઉષ્મા કેટલી છે? બાવીસો ચાલીસ માઇનસ એકસો ને અડસઠ, એટલે સીધી કેટલી આવશે? બે હજાર ને બોતેર જૂલ. આપણો જવાબ સી આવશે. એમ દળ ધરાવતા આદર્શ વાયુને એ સ્થાનેથી બી સ્થાને લઈ જવામાં આવે છે જુદી જુદી ત્રણ રીતે. ક્યુ વન, ક્યુ ટુ અને ક્યુ થ્રી દરેક માર્ગે વાયુ દ્વારા શોષાતી ઉષ્મા હોય તો મિત્રો આમની વચ્ચેનો સંબંધ શું છે? તો અહીંયા છે ને મિત્રો કે ઉષ્મા છે એ શેના સમપ્રમાણમાં છે મિત્રો? કે ઓછા ક્ષેત્રફળના સમપ્રમાણમાં. આનું ક્ષેત્રફળ ઓછું આ માર્ગનું, એટલે એમાં ઓછી ઉષ્માનું શોષણ થાય. પછી આ માર્ગ છે એના માટે થોડુંક ક્ષેત્રફળ થોડુંક વધે, આટલું એડ થાય એટલે વધારે ઉષ્માનું શોષણ થાય, અને આમાં હજી ક્ષેત્રફળ વધારે એટલે વધારે ઉષ્માનું શોષણ થાય. એટલે સંબંધ શું આવે મિત્રો? ક્યુ વન ઉષ્મા સૌથી ઓછી, ક્યુ ટુ એનાથી વધારે અને ક્યુ થ્રી એમનાથી પણ વધારે આવશે. એક જ દ્રવ્યમાંથી બનાવેલા બે ગોળાઓના વ્યાસનો ગુણોત્તર આપ્યો છે.
તો તેમની ઉષ્માધારિતાનો ગુણોત્તર કેટલો? તો ઉષ્માધારિતા આપણે શું જોયું? એચ સી બરાબર એમ સી. હવે ઉષ્માધારિતા દળના સમપ્રમાણમાં છે, એચ સી ચલે છે એમ. દળ બરાબર કદ ગુણ્યા ઘનતા, એચ સી બરાબર રો ઇન્ટુ વી. હવે ગોળા છે તો ફોર તૃતીયાંશ pi R cube into rho, દ્રવ્ય એકનું એક છે, તો શું આવશે મિત્રો? H C one upon H C two, R one by R two all cube. ઉપર નીચે તમે બે વડે ગુણો એટલે વ્યાસ થઈ જશે ડી વન બાય ડી ટુનો ઘન. તો ડી વન જેમ ડી ટુ કેટલા છે મિત્રો? એક જેમ બે, એકના છેદમાં બેનો ઘન કેટલા થાય મિત્રો? એકના છેદમાં આઠ થશે. આપણો આન્સર આવશે સી આવશે. ઓગણીસમાં જોઈએ છીએ, એક થર્મોડાયનેમિક પ્રક્રિયા દરમિયાન સો જૂલ કાર્ય કરતા તે એક હજાર જૂલ ઉષ્મા ગુમાવે છે, બરાબર? હજાર જૂલ શું આવશે? માઇનસ આવશે. આથી તેની આંતરિક ઉર્જામાં થતો ફેરફાર કેટલો? એક થર્મોડાયનેમિક પ્રક્રિયા દરમિયાન આટલું કાર્ય કરતા એટલે તંત્ર પર જ કાર્ય કરવું પડે એટલે એ પણ ઋણ આવશે. તો આંતરિક ઉર્જામાં થતો ફેરફાર ડેલ્ટા you બરાબર કેટલા આવશે? Delta Q minus delta W. Delta Q delta Q છે માઇનસ હજાર અને માઇનસ સો આવશે એટલે પ્લસ સો, તો માઇનસ નવસો જૂલ આવશે મિત્રો. આપણો આન્સર આવશે હે. હાઇડ્રોજન વાયુની સીપી ચોત્રીસો અને સીવી ચોવીસો છે. જો દસ કિલોગ્રામ હાઇડ્રોજન વાયુ અચળ દબાણે ત્રીસ અંશ સેલ્સિયસથી ચાલીસ અંશ સેલ્સિયસ કરવા માટે થતું કાર્ય કેટલું થાય? તો ડેલ્ટા ડબલ્યુ બરાબર શું છે મિત્રો? ડેલ્ટા ડબલ્યુનો થર્મોડાયનેમિક્સના પ્રથમ નિયમમાં કર્તા બનાવીએ ડેલ્ટા you. અચળ દબાણની વાત કરીએ તો delta Q P minus delta U V. તો આના માટે શું આવશે? એનસીપી ડેલ્ટા ટી અને N C V delta T. N common, C P minus C V delta T. તો સીપી માઇનસ સીવી કેટલા આવશે? અહીંયા દસ છે, સીપી માઇનસ સીવી ચોત્રીસોમાંથી ચોવીસો જશે એટલે અહીંયા એક હજાર આવશે અને ડેલ્ટા ટી છે ત્રીસથી ચાલીસ એટલે કેટલા થાય? દસ થશે. તો કેટલા આવશે મિત્રો? લાખ કેલેરી આવશે. એટલે કેટલા આવશે? સી જવાબ આવશે. મિત્રો, એકવીસમાં એમસીક્યુ, એક દ્વિપારમાણિક વાયુને અચળ દબાણે ક્યુ જેટલી ઉષ્મા આપતા વાયુ દ્વારા થતું કાર્ય કેટલું? તો ડેલ્ટા ડબલ્યુ બરાબર આપણી પાસે શું છે? Delta Q minus delta U.
ડેલ્ટા ડબલ્યુ બરાબર delta Q minus delta U. હવે હું ડેલ્ટા ક્યુ કોમન કાઢું છું, delta Q P one minus delta U V છેદમાં ડેલ્ટા ક્યુ પી. તો આ ઉષ્મા કેટલી છે મિત્રો? ક્યુ જેટલી. વન માઇનસ ડેલ્ટા યુ શું છે? એનસીવી ડેલ્ટા ટી અને એનસીપી ડેલ્ટા ટી દબાણ માટે. હવે વાયુ આ અણુ કેવો છે મિત્રો? દ્વિપરમાણુ અણુ છે. એન ડેલ્ટા ટી ઉડી ગયા. દ્વિપરમાણુ અણુ માટે સીવી શું થશે? ફાઈવ બાય ટુ આર અને આ કેટલા થશે? Seven by two R C P. R R cancel આવશે, two two cancel, five by seven, seven લસા સેવન માઇનસ ફાઈવ એટલે two by seven, two by seven Q મિત્રો આન્સર આવશે. એટલે આપણો જવાબ શું આવશે? સી. બાવીસમો એક થર્મોડાયનેમિક તંત્ર, આ એક અવસ્થા પી વન વી વનથી ટુ પી વન વી વન થાય અને બીજી અવસ્થા પી વન વી વનમાંથી પી ટુ વી ટુમાં થાય છે. તો બંને કિસ્સામાં કાર્ય કેટલું? તો પહેલા કિસ્સામાં તો મિત્રો તમે જોઈ શકો કે ડીવી ડેલ્ટા વીનો ફેરફાર શું છે? અચળ છે. ડીવી બરાબર શૂન્ય એટલે કાર્ય શૂન્ય, ફેરફાર નથી થતો. અને બીજા કિસ્સાની અંદર આપણે જોઈએ તો પી ડીવી અહીંયા કેટલા થાય છે? વી વનથી ટુ વી વન, આ વી વનથી two V one, P common કાઢી નાખો, વી વનથી ટુ વી વન, ઉપરની કિંમત two V one minus V one એટલે કેટલા રહે? વી વન રહેશે. એટલે પહેલામાં શૂન્ય, બીજામાં પી વી વન. આપણો આન્સર શું આવશે? બી આવશે. નેક્સ્ટ મિત્રો ત્રેવીસમાં એમસીક્યુ, વાયુની બે વિશિષ્ટ ઉષ્માનો ગુણોત્તર ગેમા છે. એટલે આપણે જાણીએ છીએ સીપી બાય સીવી બરાબર ગેમા. આપેલા દળ ધરાવતા વાયુ માટે અચળ દબાણે વાયુના કદમાં તેની આંતરિક ઉર્જાનો ફેરફાર કેટલો? આપણું સૂત્ર શું છે મિત્રો? ડેલ્ટા you બરાબર મ્યુ આર લખીએ, mu R T two minus mu R T one છેદમાં ગેમા માઇનસ વન. આ P V two minus P V one છેદમાં ગેમા માઇનસ વન. મિત્રો રકમ થોડીક અધૂરી છે. અચળ દબાણે વાયુના કદ થ્રી વીથી વી થાય છે ત્યારે તેની આંતરિક ઉર્જામાં થતો ફેરફાર કેટલો? તો અહીંયા શું આવશે? થ્રી વી. અહીંયા શું આવશે? વી. તો કેટલા આવશે? ટુ પીવી છેદમાં ગેમા માઇનસ વન. એટલે આપણો આન્સર ડી આવશે. ચોવીસમું, જો કોઈ તંત્રની પ્રારંભિક અવસ્થા એકથી અંતિમ અવસ્થા બે, અહીંયાથી આ એ એફ માર્ગ અને ત્યારબાદ ત્યારે ક્યુ બરાબર પાંચસો કેલરી અને ડબલ્યુ સો કેલરી જોઈએ છે. જ્યારે તંત્રને આ માર્ગે લઈ જવામાં આવે, આઈબીએફ આ માર્ગે, ત્યારે ક્યુ બે હજાર કેલરી છે, તો કાર્ય કેટલું? તો મિત્રો, બેમાં પ્રારંભિકથી અંતિમ સ્થિતિમાં આપણે લઈ જવું છે, તો બેમાં સ્થિતિ ઉર્જાનો ફેરફાર તો સરખો થાય કે ન થાય? પહેલો માર્ગ લઈ લો, આઈએફ લઈ લો, કે બીજો માર્ગ લઈ લો, આઈબીએફ, સ્થિતિ ઉર્જાનો ફેરફાર સરખો થશે. તો સ્થિતિ ઉર્જા અહીંયા શું આવશે? Delta Q minus W I F. અહીંયા શું આવશે? Delta Q minus W I B F. Q one, આ ક્યુ વન ડેશ લ્યો અથવા ક્યુ ટુ ડેશ. તો પહેલામાં ઉર્જા છે મિત્રો પાંચસો કેલરી ઉષ્મા છે, બરાબર? ડબલ્યુ કેટલું છે? સો. બીજાની અંદર કેટલું છે? આ બે હજાર છે, માઇનસ ડબલ્યુ આઈબીએફ શોધવાના છે. તો આ કેટલા આવશે? ચારસો. ચારસો આ બાજુ જાય, ડબલ્યુ આઈબીએફ આ બાજુ આવે, માઇનસ છે તો પ્લસ થઈ જાય. બે હજાર માઇનસ ચારસો એટલે કેટલા આવશે? સોળસો કેલરી આવશે. જવાબ આવશે સી. દ્વિપરમાણુક વાયુને અચળ દબાણે ઉષ્મા આપવામાં આવે તો ડેલ્ટા ક્યુ, ડેલ્ટા you અને ડેલ્ટા ડબલ્યુનો ગુણોત્તર કેટલો? તો ડેલ્ટા ક્યુ બરાબર શું થશે? એનસીપી ડેલ્ટા ટી, બરાબર? દ્વિપરમાણુ અણુ માટે સીપી શું આવે? Seven by two R delta T, delta Q. બીજું છે ડેલ્ટા you. Delta યુનું સૂત્ર છે એનસીવી ડેલ્ટા ટી. દ્વિપરમાણુ અણુ માટે શું થશે? Five by two R delta T. અને ત્રીજા કિસ્સામાં મિત્રો કાર્ય જોઈએ ડેલ્ટા ડબલ્યુ. ડેલ્ટા ડબલ્યુ બરાબર શું થશે? Delta Q minus delta U. તમે એની બાદબાકી કરીએ તો કેટલા થશે? એના ડેલ્ટા ટી. આ બેને આપણે બાદબાકી કરીએ ને તો એના ડેલ્ટા ટી આવશે. હવે બંનેનો ગુણોત્તર લઈ લઈએ, ડેલ્ટા ક્યુ જેમ ડેલ્ટા you જેમ ડેલ્ટા ડબલ્યુ. તો બધામાં કોમન વસ્તુ તો નીકળી જશે, એના ડેલ્ટા ટી, એના ડેલ્ટા ટી, એના ડેલ્ટા ટી. સાતના છેદમાં બે, પાંચના છેદમાં બે અને એક. લસા લઈ લઈશ, સેવન જેમ ફાઈવ જેમ ટુ. કયો મિત્રો જવાબ આવશે? બી આવશે. છવ્વીસમો, જો ગેમા એ બે વિશિષ્ટ ઉષ્માનો ગુણોત્તર છે અને આર સાર્વત્રિક વાયુ નિયતાંક છે, તો અચળ દબાણે મોલર વિશિષ્ટ ઉષ્મા સીપીનું સમીકરણ શું થાય? આપણી પાસે સૂત્ર છે સીપી માઇનસ સીવી બરાબર આર અને સીપી બાય સીવી બરાબર ગેમા. આપણે જાણીએ છીએ તો અહીંયા મિત્રો શું આવશે? સીપીના સ્વરૂપમાં આપણે સમીકરણ જોઈએ છે. C P C P common one minus C V છેદમાં C P is equal to R. પણ અહીંયા આપણી પાસે જે ગુણોત્તર છે સીપી બાય સીવી છે, અહીંયા સીવી બાય સીપી છે, તો એકના છેદમાં ગેમા થશે. One upon gamma is equal to R C P, gamma minus one upon gamma લસા લો, સીપીના કર્તા બનાવો તો ગેમા આર બરાબર છેદમાં gamma minus one. Gamma R છેદમાં ગેમા માઇનસ વન કયો છે? સી જવાબ છે. સત્યાવીસમાં જો ગેમા એ વિશિષ્ટ ઉષ્માનો ગુણોત્તર છે અને આર વાયુ નિયતાંક છે, તો અચળ દબાણે મોલર વિશિષ્ટ ઉષ્મા સીવીનું સમીકરણ અને એવું જ છે મિત્રો, સીપી બાય સીવી બરાબર ગેમા સીપી માઇનસ સીવી બરાબર આર. તો સીપીની કિંમત શું મૂકો? સીપી બરાબર સીવી ગેમા, અહીં આવશે સીવી ગેમા માઇનસ સીવી બરાબર આર. સીવી કોમન કાઢીએ, gamma minus one is equal to R C V આરના છેદમાં ગેમા માઇનસ વન, બરાબર. અહીંયા વન છે, ભૂલથી ઝીરો આવી ગયું છે, આરના છેદમાં ગેમા માઇનસ વન આવશે. નેક્સ્ટ મિત્રો અઠ્યાવીસમાં એમસીક્યુ જોઈએ. ઓરડાના તાપમાને અચળ દબાણે એક મોલ એન ટુ વાયુ અગિયારસો ત્રેસઠ પોઈન્ટ ચાર જૂલ ઉર્જા આપવામાં આવે તો તેના તાપમાનમાં કેટલો વધારો થશે અને આર આપેલું છે. તો મિત્રો અચળ દબાણે શું આવશે મિત્રો? ડેલ્ટા ક્યુ બરાબર એનસીપી ડેલ્ટા ટી. તો ડેલ્ટા ટીના કર્તા બનાવો, ડેલ્ટા ક્યુ છેદમાં એન સીપી. હવે દ્વિપરમાણુ કયું અણુ છે? બરાબર એન ટુ છે, કેપિટલ એન ટુ. દ્વિપરમાણુ માટે શું થશે? સેવન બાય ટુ આર. તો ડેલ્ટા ક્યુ એન પછી સેવન બાય ટુ, ટુ ઉપર જાય ઇન્ટુ આર. ડેલ્ટા ક્યુ કેટલા છે મિત્રો? અગિયારસો ત્રેસઠ પોઈન્ટ ચાર, આ ટુ કેટલો વાયુ છે મિત્રો? એક મોલ, આ સેવન અને આર, આર કેટલો છે મિત્રો? આઠ પોઈન્ટ એકત્રીસ. તો આનું સાદું રૂપ આપો, નિયર ઇક્વલ ટુ ચાલીસ કે આવશે, ડી આન્સર આવશે. તો મિત્રો આપણે અહીંયા પાર્ટ ટુ બરાબર થર્મોડાયનેમિક્સના પ્રથમ નિયમનો પૂર્ણ કર્યો. ખૂબ અગત્યના એમસીક્યુ છે, ટોટલ મેથડ આવી ગયું છે, તો મિત્રો જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.